નમસ્કાર મિત્રો, LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, ચા નાસ્તો અમે હમણાં પતાવી દીધો છે. ચા નાસ્તો કરી અને તમારી સમક્ષ રૂબરૂ થયો છું. આજે નવા દિવસની શરૂઆત નવા બ્લોગ સાથે કરીએ. આશા કરીશ કે બીજા બધા બ્લોગની જેમ મારો આ બ્લોગ પણ તમને ગમશે. મારો આ બ્લોગ ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો ચાલો નવા દિવસની નવા બ્લોગ સાથેની શરૂઆત કરીએ. દોસ્તો, મેં તમને આગળના બ્લોગમાં એટલે ગઈ ગઈકાલે બતાવેલું કે મારે ગાડી સર્વિસમાં મૂકવાની છે. હવે એનો ફોન આવી ગયો છે તો હું લેવા આવું છું. પિકઅપ અને ડ્રોપની ફેસિલિટી છે. ગાડીમાં છે ને એક પ્રોબ્લેમ છે, મેં કાલે બી તમને બતાવ્યું હતું પણ બહુ ડિટેલમાં નહોતું બતાવ્યું. ગાડીમાં અમારા રસ્તા ખરાબ હતા, મેં તમને બતાવેલું. રસ્તા ખરાબમાં ખબર નહીં એસીમાં શું પ્રોબ્લેમ થઈ ગયો. એસીની અંદરથી કુલિંગ ઇફેક્ટ જતી રહી. સવાર સવારમાં કુલિંગ ઇફેક્ટ આવે, જેમ તડકો થાય ને એમ એની કુલિંગ ઇફેક્ટ ડાઉન થતી જાય અને બપોર વચ્ચે તો બિલકુલ કુલિંગ ઇફેક્ટ ના આવે. હમણાં અમે સુરત ગયેલા ત્યારે રિટર્નમાં ટોટલી પલળતા પલળતા આવેલા, એટલે કે પરસેવે રેબઝેબ થતા આવેલા, બિલકુલ કુલિંગ ઇફેક્ટ હતી. અને હું વર્ષમાં છે ને દોસ્તો એક વાર સર્વિસ કરાવું છું. ત્રણ ફ્રી સર્વિસ થઈ ગઈ છે. આ બીજું વર્ષ હમણાં પતશે ડિસેમ્બરમાં મારી ગાડીનું. અને જો એનો રિવ્યુ જોતો હોય ને અમેઝનો તો હું કહીશ આ બીજો વર્ષમાં પહેલો પ્રોબ્લેમ આવ્યો છે. મેં નવે નવી જ ગાડી લીધેલી અને એ પ્રોબ્લેમ શાના કારણે છે તો ત્યાં જઈને ખબર પડશે. ફિલ્ટરનો પ્રોબ્લેમ નહીં હોય, જો કે ફિલ્ટરનો પ્રોબ્લેમ હોય તો ફ્લો ઓછો થઈ જાય, એરફ્લો એરફ્લો તો કમ્પ્લીટ આવે છે, પણ ક્યાંકથી કોપર ટ્યુબ એની એસીની લૂઝ થઈ ગઈ હોય ને ગેસ નીકળી ગયો હોય એવું બની શકે. જોઈએ હવે તો ત્યાં ચેક કરીને કહેશે. અને દોસ્તો, હું કહેતો હતો કે વર્ષમાં એક સર્વિસ કરાવું છું અને કોઈ બી વાહન હોય ને તમારે વર્ષમાં એક સર્વિસ તો કરાવવી જ જોઈએ. ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, વર્ષમાં એક સર્વિસ કરી અને ઓઇલ પાણી ને બધું એનું ચેન્જ કરવું જોઈએ. અને સર્વિસ ઓથોરાઇઝ ડીલર પાસે જ કરાવવાની હંમેશા. ટુ વ્હીલર ઠીક છે કે તમે ગમે ત્યાં કરાવો, પણ ફોર વ્હીલર તમારે ઓથોરાઇઝ ડીલર પાસે જ કરાવવાની. અને મારી આ હોન્ડા અમેઝમાં પાંચ વર્ષની warranty છે, અનલિમિટેડ કિલોમીટરની. ત્રણ વર્ષની આવતી હતી અને બે વર્ષની મેં એક્સ્ટ્રા લીધી, એટલે પાંચ વર્ષની એમાં warranty છે. એમાં એન્જિન કવરનું ને એવું બધું આવી જાય છે. એટલે મારે કમ્પલસરી સર્વિસ સ્ટેશનમાં જ કરાવવાની. આ પહેલાં મારી પાસે આઈ ટેન હતી, એ લગભગ મેં કેટલા તેર વર્ષ ચલાવેલી, સાડા બારથી તેર વર્ષ એટલી સ્મૂથ ચાલી, કારણ કે હું એની સર્વિસ ઓથોરાઇઝ સર્વિસ સેન્ટર સિવાય કશે કરાવતો નહોતો. એટલે કન્ટિન્યુ બાર વર્ષ મેં ત્યાં જ સર્વિસ કરાવેલી અને મસ્ત ચાલી અને મેન્ટેન વર્ષમાં એકવાર સર્વિસ કરાવી જ લેવાની. તો ચાલો દોસ્તો, પેલો આવે એના કોલની રાહ જોઉં છું. આવે એટલે આપણે નીચે જઈને એને ગાડી સોંપી દઈએ. જુઓ દોસ્તો, સર્વિસમેન આવ્યા છે અને સર્વિસમાં લઈ જશે ગાડી. એસીનો પ્રોબ્લેમ છે, જોઈએ ક્યારે આવે એ. અને એની પોતાની બાઇક મૂકી ગયા છે.
શું લાગે? ઓછી ઇફેક્ટ લાગે ને?
કોમ્પ્રેસર કોમ્પ્રેસર ચેક કરવું પડે.
એટલે કમ્પ્રેસરના લીધે એવું બને, કમ્પ્રેસર જાય તો,
ગેસ તો
ગેસ છોડી દે તો. એટલે કમ્પ્રેસર વોરંટીમાં આવે ને?
Compressor, cooling coil.
કેટલા વર્ષની વોરંટી આવે એમાં?
આપણે ગાડીની ગઈ લગી warranty ચાલુ છે ને.
હા હા, આ પેલી એ તો ગયા વખતે હતું, તમે લઈ ગયા હતા ને. આ ડેન્ટ, આ ડેન્ટ, આ આ આ આ જાય
ના, એ પ્લાસ્ટિક મટીરિયલ છે ને, એટલે એના ઉપર આપણી પાસે લાગે નહીં.
પ્લાસ્ટિક, એ નહીં જાય. એ બધું ચેક કરે છે કે આ શું છે એ, કારણ કે આપણે પછી બ્લેમ ના કરીએ ને તમે આ કર્યું તે કર્યું. દોસ્તો, સર્વિસમાં જે લેવા આવ્યો ને એને બધું જ ચેક કરીને બધા જ ફોટા પાડ્યા, બધી જગ્યાએ જે જે વસ્તુ અંદર હોય એના ફોટા પાડ્યા, સ્ક્રેચ કઈ જગ્યાએ છે એના ફોટા પાડ્યા, પ્લસ કેટલા કિલોમીટર છે એના ફોટા પાડ્યા. એટલે કારણ કે ઘણા બધા બ્લેમ કરે કે તમે આ કર્યું તો આ કર્યું, એટલે પ્રૂફ રહીએ. તમારી હાજરીમાં બધા ફોટા પાડ્યા એટલે એને પ્રૂફ રહીએ કે ભાઈ કંઈ આ છે એ બરોબર છે અને આવું જ છે, એટલે આ જ કન્ડિશનમાં તમને પાછી ગાડી મળશે. દોસ્તો, આ એની સર્વિસ પહેલેથી એવું જ કરે છે અને મને બહુ ગમી. અને તો બધાએ આવું જ કરવું જોઈએ ને, જો બધા કોઈ આવી રીતે આમ સર્વિસ કરવા માટે ગાડી ઘરેથી આપતા હોય તો એને આવું કરાવવું જોઈએ, જેથી તમને પણ શાંતિ રહે માનસિક અને સામેવાળાને બી શાંતિ રહે અને તમને ખબર પડે કે મેં કઈ કઈ કન્ડિશનમાં ગાડી આપી અને કઈ કન્ડિશનમાં પાછી આવી ગાડી મારી. અહીંયા ગાડી સર્વિસ થઈને આવી ગઈ છે. હવે આ છે આ ગાડીમાં ખબર નહીં કલર તો સ્ક્રેચીસ તરત પડી જાય. મારી ઘડિયાળ લાગી ગઈ હતી ને વચ્ચે હમણાં આ જગ્યાએ, ત્યાં સ્ક્રેચીસ થઈ ગયો. સર્વિસ કરીને આવી ગયો, ચલાવીને જોશું કેવું છે એ. અત્યારે તો બરાબર લાગે છે, સર્વિસ તો બરાબર કરી છે ને. આ બધો સામાન છે ને, હવે આ બધો આ બધો સામાન ડેકીમાં ને એમાં મૂકવાનો છે. અંદરથી આપણે જોઈ લઈએ સાફ સફાઈ કેવી થઈ ગઈ. અંદરથી તો સારી લાગે છે સાફ સફાઈ, આ જુઓ. અને આ નીચે બી પેડ બેડ બધું ગોઠવેલું છે વ્યવસ્થિત, એક એક જગ્યાએ ક્યાંય ડસ્ટ દેખાતી નથી ને. પાછળ બી આ ગાડી મારે કરવી પડશે, પાછળ બી સારી છે. ડેકી ખોલીને જોઈ લઈએ કેવું છે. આમાં છે ને એક લાઇટ છે ને ઓટોમેટિક સિસ્ટમ છે, એટલે એને લાઇટ દર વખતે બંધ કરવી પડે. સારું છે.
ડેકી ઉપરથી ખબર પડી જાય કેવી છે એ સાફ સફાઈ. જો ડેકી સાફ કરેલી છે, કારણ કે આ વસ્તુ પેલી સામે હતી ને એ બધી સાઈડમાં આવી ગઈ. જો આ બધી આ ફિલ્ટર ક્લીન કાઢેલા છે. હવે આ ફિલ્ટરને કંઈ જરૂર છે નહીં. આ ફિલ્ટર છે એના એસીના અને પેલા ઓઇલ એર ફિલ્ટર ને બધી, એટલે આની કંઈ જરૂર નહીં, આને ફેંકી દઈએ. અને દોસ્તો, આ કટકો બી એને લીધો નથી, કટકો બી એને એમનેમ રાખેલો છે. એટલે હવે એર ફિલ્ટરને એનું હાઉસકીપિંગ કરી દઈએ અને આ બધી વસ્તુ ગોઠવી દઈએ. આમાં કયું આખું કુંડું. જો નિર્વા જે દોસ્તો જવાની છે અને એના થેલા બે રેડી થઈ ગયા છે અને અહીંયા જો નિર્વા બેઠી છે. કેવું લાગે નિર્વા ના જવું છે એટલે? હે, કેવું લાગે જવું છે?
નોર્મલ જ છે આમ, પણ કંટાળો આવે છે હવે જવાનું.
જવાનો કંટાળો આવે છે. હોસ્ટેલ લાઈફ ચાલુ થાય એની કંટાળો આવે છે.
કોલેજ ચાલુ થાય.
કોલેજ થાય, જો ભણવાનું ચાલુ થાય એનો કંટાળો આવે છે. ભણવાનું ચાલુ થાય, ભણશો તો આગળ વધશો. પેલું નહીં પેલું કહેવત, વાંચશે ગુજરાત આગે વધશે ગુજરાત, એના જેવું છે નિર્વા. ભણશો તો આગળ વધશો. કે ખાવાનું હોસ્ટેલનો કંટાળો આવે,
ખાવાનું ખાવાનું
ઉઠવાનું ખાવાનું, અહીંયા શાંતિ હતી, નવ દસ વાગે સુવાનું, ખાવાનું જે કેવી મમ્મી બનાવી આપતી હતી કા, અને ત્યાં તો જે મેનુમાં પહેલેથી નક્કી હોય એ જ ખાવાનું ને. કાલ જઈને હું ખાઈશ તું સાંજે?
ખબર ખબર નહીં.
જોવું પડશે. કાલે બપોરની એની બસ છે એટલે સાંજે પહોંચશે પાંચેક વાગે, એટલે બપોરનું તો અહીં ખાઈને જશે આજે. કાલેની સોરી, આજની બપોરની છે, સોરી કાલની નહીં, આજે મારે મૂકવા જ જવાની છે. તમને ભેગી ભેગા લઈ જઈશ મૂકવા માટે. એટલે આજે સાંજનું બાર, આજે આજે સાંજથી હોસ્ટેલનું ખાશે. પંદર દિવસ જ છે, પંદર દિવસ પછી તો અમે એને લેવા જવાના છીએ, બહાર જવાના છે એટલે.
મિત્રો, રસ્તા ઉપર આવી ગયા છીએ અને ઘણા સમય પછી આજે ડેશ કેમ લગાવ્યો છે. ડેશબોર્ડ ઉપર એક્શન કેમેરો લઈ લગાવ્યો છે. આજે ઘણો સમય થઈ ગયો, લગભગ જન્માષ્ટમી પછી પહેલી વાર લગાવ્યો. બસ સ્ટેન્ડ આવવાની તૈયારીમાં છે. આ રસ્તો તો તમને બતાવી દીધો, આ બ્રિજ અમારા કંપનીનો બ્રિજ છે અને સામે પેલો બ્રિજ દેખાય છે ઓલ્ડ નેશનલ હાઈવેનો, એક્સપ્રેસ હાઈવે નહીં પણ નેશનલ હાઈવે ફોર્ટી એટનો. અને આપણે એ પહેલાં ડાબી બાજુ જવાનું છે, ત્યાં બસ સ્ટેન્ડ છે. એટલે હમણાં હું તમને બસ સ્ટેન્ડે લઈ જઈશ. બસ સ્ટેન્ડમાં કોઈ જાજી વાર નથી. ટાઈમ તો થઈ ગયો છે બસનો, પણ બસ લગભગ પિસ્તાલીસ મિનિટ એક કલાક લેટ જ હોય. આ વોલ્વોની ખબર નહીં સર્વિસ કેવી છે, હંમેશા લેટ હોય, પૈસા વધારે આપવાના ને લેટ હોય. આ તો આ વખતે ટ્રેનમાં ટિકિટ ના મળી ને દિવાળીને કારણે, એટલે આમાં લેવી પડી, બાકી ટ્રેનમાં જ આવે. કાં નિર્વા? મારી બાજુમાં નિર્વા બેઠી છે. ક્યાંક પાર્કિંગની જગ્યા મળી મળશે તો ગોઠવી દઈએ. આજે ભીડ ઓછી છે નિર્વા.
રવિવારે નકર છે ને દોસ્તો, આ બસ સ્ટેન્ડમાં ભીડ બહુ હોય, પણ આજે ઓછી ભીડ હોય એવું લાગે છે. જો આ નાનકડું બસ સ્ટેન્ડ છે, મેન બસ સ્ટેન્ડ તો સિટીમાં છે. આ નાનકડું બસ સ્ટેન્ડ જોઈ લો.
જો સામે જીએસઆરસીટી લખેલું છે ને, એ બસ છે, વોલ્વો બસ, અને એમાં નિર્વાને બેસાડી દીધી છે. અને હવે હું અહીંથી નીકળું છું. હવે આ બસ જાય એટલે નીકળું છું. અને બાજુની બસ મારો રસ્તો રોકીને બેઠી છે, એટલે એ નીકળે એટલે એની પાછળ પાછળ હું નીકળીશ. આખો રસ્તો આગળનો બ્લોક છે.
દોસ્તો, નિર્વાની બસ તો હજી ઉપડી નથી, હજી પેસેન્જરોને લે છે, કારણ કે પેસેન્જર ત્યાં જવાવાળા હારા એવા હતા. પણ હું નીકળી ગયો છું. જો બસ સ્ટેન્ડની બહાર નીકળું છું અને આ તમને છે ને થોડુંક હાઈવેની શેર કરાવી દઉં. પચાસ મિનિટ લેટ આવી, પચાસ મિનિટ. એટલે આવી કન્ડિશન છે વોલ્વોની દોસ્તો. જો આ બાજુમાં જે છે ને એ નર્મદા ચોકડીનો બ્રિજ છે અને આપણે હાઈવે ઉપર જવાનું છે, ફોર્ટી એટ હાઈવે ઉપર. થોડુંક આમ ફરી અને ઘરે પહોંચીશું. થોડુંક દસક મિનિટ વાર લાગશે, પણ તમારા માટે કંઈ વાંધો નહીં. અને જઈને આપણે ઊંઘવું જ છે, કંઈ કામ છે નહીં, કારણ કે આપણે નાઇટ કરીને આવેલો. હું કાલે છે ને ડબલ શિફ્ટ કરીને આવ્યો દોસ્તો, સોળ કલાક કરીને આવ્યો હતો. એટલે સવારે નવ વાગવા સુધી સૂતો, કારણ કે જવાનું નહોતું પાછું. આજે ઓફ છે, રવિવારે મારે રજા હોય, એટલે કંઈ જવાનું ટેન્શન હતું નહીં, એટલે ઉઠી ગયો તો વહેલો ને હવે જઈને ઊંઘી જઈશું. જો national highway number forty eight ઉપર ચડી ગયા છીએ આપણે. લગભગ ચારક કિલોમીટર આમ ફરવા જવાનું થશે યુટર્ન લેવા માટે. વચ્ચે ક્યાંય યુટર્નની જગ્યા છે નહીં. અને આ બાજુ જે ડાબી બાજુ દેખાય ને દોસ્તો, એમાં નિર્વા બાર સુધી, દસ સુધી ભણેલી છે. જુનિયર કેજીથી દસ સુધી ભણેલી છે ડાબી બાજુ. જો કદાચ તમને બિલ્ડિંગ આગળ દેખાઈ ગયું હોય તો. યુટર્ન લઈ લીધો દોસ્તો, અને હવે પાછા ફરીથી ઘર બાજુ જઈએ છીએ. આ રોડ ઉપર છે ને થોડો ટ્રાફિક ઓછો થઈ ગયો છે. જ્યારથી એક્સપ્રેસ હાઈવે બન્યો ને ત્યારથી ટ્રાફિક ઓછો થઈ ગયો છે ત્યાં. મિત્રો, જો કોઈને એક્સપ્રેસ હાઈવે ઉપરથી આવવાનું હોય ને તો તમને અપડેટ આપી દઉં કે ત્યાં ટોલ ટેક્સ ચાલુ થઈ ગયો છે. આ રોડ કરતાં ત્યાં સો રૂપિયા ટોલ ટેક્સ વધારે છે. અહીંયા એકસો પંચાવન રૂપિયા ટોલ ટેક્સ છે. અહીંયા બી હમણાં પચાસ રૂપિયા વધ્યો છે. પહેલાં એકસો પાંચ હતો, અત્યારે એકસો પંચાવન થયો છે. અને ત્યાં વન ટ્રીપના એકસો ને વન ટ્રીપના બસો પચાસ રૂપિયા છે.
જુઓ દોસ્તો, આ બધી આ બાજુ તમે જાઓ ને તો ભરૂચના ગામડા બાજુ જવાય. આ કાઠિયાવાડી વિલેજ કરી નવી હોટલ થઈ લાગે. આ આ બાજુ તો આવવાનું નથી થયું દોસ્તો, એટલે આ નવી હોટલ થઈ લાગે. એટલે હવે આ કાઠિયાવાડી વિલેજમાં ચક્કર મારવી પડશે. ચક્કર મારીશું તો તમને બતાવીશું જમવાનું ને એવું બધું કેવું છે. તમને હમણાં બ્રિજ દેખાશે, આપણે બ્રિજ ઉપર ચડવાનું નથી, બ્રિજની બાજુમાં ચડવાનું જવાનું છે. જુઓ દોસ્તો, બાજુમાં બીજી બધી હોટલો જાય છે. કેમેરો બરાબર સેટ થયો કે નહીં મને બતાવજો, કારણ કે ઉતાવળમાં નિર્વા ઉતાવળ કરતી હતી કે ડેડી જલ્દી જલ્દી કરો, જલ્દી કરો, મોડું થાય છે. અને હકીકતમાં ટાઈમ પ્રમાણે તો મોડું જ થઈ ગયું હતું, કટોકટીના ટાઈમે પહોંચ્યા હતા, જે ટાઈમનું બસનો હતો ને, પણ બસ કલાક એક લેટ આવી હતી એટલે વાંધો ના આવ્યો ને. વોલ્વોમાં છે ને જનરલી કલાક એક લેટ જ હોય, ખબર નહીં આવી પ્રીમિયમ સર્વિસ છે, પૈસા પ્રીમિયમ લે છે પણ લેટ વધારે હોય છે, કલાક કલાક તો લેટ હોય જ છે. તો દોસ્તો ક્રોસિંગ કરવાનું છે, અઘરું છે ક્રોસિંગ કરવું. આગળ બાઇક વાળો આવી ગયો, નકર તો ઘૂસ મારી દે.
ઘરે આવી ગયો છું અને હવે અત્યાર સુધી કાંઈ નહોતું, પણ ઘરે આવ્યા પછી એવું લાગે કે ઊંઘ આવી છે, એટલે હવે ઊંઘી લઈએ અને ઊંઘીને પછી તમને મળીએ ઉઠીને નિરાતે ચા પીને. હવે બે એકલા થઈ ગયા છીએ અત્યારે, તો જોઈએ હવે કેવી રીતે ટાઈમ પાસ કરીએ. મિત્રો, ઊંઘ ખેંચી લીધી છે અને બે બેઠા છીએ. જો હું ચા પીવું છું, નિમિત્ત શું પીવે છે? હે, શરબત પીવે છે આજ નિમી. આજે આજે પહેલી વાર બ્લોગમાં આવી, કારણ કે સવારે દીકરી જવાની હતી, એની તૈયારીમાં હતી, વહેલી રસોઈ કરવાની હતી, એટલે ઉતાવળમાં હતી. અને જુઓ ઘર આખું સુનસામ થઈ ગયું. સુમ થઈ ગયું ને? હે, એક મેમ્બર જાય ને ઘરમાંથી, એક મેમ્બર ઓછું થાય ને એટલે ઘર કેવું આમ સુમસામ થઈ ગયું એવું લાગે. અને અમારી નિર્વા તો આમ ધબકતી છોકરી હોય એટલે ધબકતી હોય અને વાતો કરવાવાળી હોય અને કંઈક ને કંઈક એની ડિમાન્ડ હોય અથવા તો કંઈક ને કંઈક કણ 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 ચાલતું હોય, એટલે એમ લાઈવ વાતાવરણ હોય ને એવું એવું હોય. હવે અમે બે થઈ ગઈ, બે એકલા થઈ ગયા. જો મિત્રો, પછી અમે એક ફ્રેન્ડની ઘરે બેસવા જતા રહ્યા. બેસીને અત્યારે અમે આવ્યા છીએ. આવીને હવે બ્લોગ એન્ડ તમારી સમક્ષ કરવા હું ઉપસ્થિત થયો છું. આશા કરીશ કે મારો આજનો બ્લોગ અને મારો આજનો વિડીયો તમને ગમ્યો હશે. જો મારો આજનો બ્લોગ અને મારો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો જ મિત્રો સાથે શેર કરજો. દોસ્તો, અહીંયા તમે હરો ફરો અને સુખ શાંતિથી જીવો એ મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.